દર્શક મિત્રો, જોઈ શકો છો તમે કે મારી પાસે અત્યારે એક આ જૂનો રૂપિયો છે ભાઈ, જૂનો સિક્કો છે પહેલા જમાનાનો. અને આ સિક્કામાં જુઓ સાહેબ, કંઈક લખેલું પણ છે. જો તમારી પાસે આવા સિક્કા અથવા નોટ હોય તો ભાઈ તમને મળશે પૂરેપૂરા એક લાખ અને દસ હજાર રૂપિયા. હા મારા ભાઈઓ, તમારી પાસે જૂના સિક્કા હોય, જૂની નોટો હોય, ગમે તે હશે ભાઈ મારા ભાઈઓ, ચાલશે ભાઈ, તમે આજે જ લાખોપતિ બની શકો. આ જોઈ લો, એક રૂપિયાનો ખાલી સિક્કો અને મને કેટલા રૂપિયા મળ્યા ભાઈ? એક એક રૂપિયાની જગ્યાએ પૂરેપૂરા ભાઈ જોઈ લો એક લાખ અને દસ હજાર રૂપિયા મને રોકડા કેશ મળ્યા ભાઈ. આ તમારે લેવા છે ને ભાઈ એક લાખ અને દસ હજાર રૂપિયા. આ જોઈ લો એક લાખ અને દસ. મિત્રો, આજના જમાનામાં પૈસા વગર કાંઈ નથી ભાઈ. તમને ખબર છે કે કોઈ એક હજાર રૂપિયા ઓછીના નથી આપતું ભાઈ. તો માતાજી આપણા ઘરે આવ્યા, ગંગા આપણા ઘરે આવી હોય ભાઈ, તો શું કામ ન વેચીએ ભાઈ? એક રૂપિયો વેચીએ અને એક લાખ અને દસ હજાર રૂપિયા રોકડા કેશ આપણે ઘરે લઈને જવાના છે. હવે ક્યાં વેચવી નોટો એના વિશે વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે જેટલા પણ લોકોએ સબસ્ક્રાઇબ કરી છે ભાઈ એ લોકોને જ આપણે આપવાના છીએ નંબર. અને જેટલા પણ લોકો સબસ્ક્રાઇબ નહીં કરે એ તો મને ખબર પડી જશે, કેમ કે સિસ્ટમમાં મારા ભાઈ તમે પકડાઈ જશો. એટલે ખાસ કરીને સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈઓ, દરેક ભાઈ સબસ્ક્રાઇબ કરજો, કેમ કે મારા ભાઈ હું તમારો ભાઈ છું ને તમારું ઘર આગળ વધે એના માટે મિત્રો હું આવી આવી ઘણી બધી ઓફરો લાવીશ. એટલું જ નહીં ભાઈ, પણ તમને બતાવીશ ભાઈ કે તમે કઈ રીતે આગળ વધી શકો. તો ખાસ કરીને આજે સબસ્ક્રાઇબ કરજો, કેમ કે તમારા માટે ભાઈ આવું ગોતી ગોતીને લાવશું ભાઈ. ઘણી બધી મહેનત લાગે છે, કોઈ સાચું એડ્રેસ નથી આપતું, પણ હું હું તમને સાચું એડ્રેસ આપીશ. એક લાખ અને દસ હજાર રૂપિયા ખાલી એક રૂપિયો મેં આપ્યો છે ભાઈ, જૂના જમાનાનો એક સિક્કો, અને એની જગ્યાએ મને મળ્યા છે પૂરેપૂરા એક લાખ અને દસ હજાર. તમને વિશ્વાસ ન આવતો તો જોઈ લો મિત્રો, પાંચસો પાંચસો સો નોટો છે, પાંચસો પાંચસોની, એટલે બસો નોટો થઈ અને બાકીની નોટો છે મિત્રો, જોઈ લો. એટલે ટોટલ એક લાખ અને દસ હજાર રૂપિયા છે આ ભાઈ. એક લાખ અને દસ હજાર રૂપિયા એક રૂપિયા આપ્યો અને મને મળ્યા છે. હવે બધા લોકો કહેતા છે કે ભાઈ એડ્રેસ આપો. એડ્રેસ માટે તમારે મારી નીચે આ જે ડિસ્ક્રિપ્શન ખોલશો ને ભાઈ, એમાં તમને મારી ઇન્સ્ટાગ્રામની લિંક મળશે, ત્યાં જઈને મને તરત જ મેસેજ કરી નાખજો ને ત્યાં પણ મને ફોલો કરજો ભાઈ. તો ફટાફટ મારા ઇન્સ્ટાગ્રામની લિંક છે, ત્યાં જઈને ફોલો કરી અને ફટાફટ મેસેજ કરજો, હું તમને એડ્રેસ દઈશ ભાઈ. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.